Hello friends, welcome back to Sems Kitchen. આજે હું એક અલગ જ ટ્રીક લઈને અહીંયા આવી છું. આજે હું ગેસ માટેની એક એવી ટ્રીક લઈને આવી છું. જો આ ટ્રીક તમે યુઝ કરશો તો ગેસનો બાટલો જે એક મહિનો ચાલતો હશે એના બદલે દોઢ મહિનો ચાલશે, અને જો આપણે બિલ આવતું હોય ગેસનું તો એ તો 100% ઓછું જ આવશે. જો તમે આ ટ્રીકને યુઝ કરશો તો ચોક્કસથી તમને આનું રિઝલ્ટ મળશે જ મળશે. તો આપણે વિડીયો જોઈ લઈએ. રૂટીનમાં આપણે ગેસનો યુઝ કરતા જ હોઈએ છીએ. રૂટીનમાં આપણે આ જે ગેસ જે છે એને સાફ તો કરતા જ હોઈએ છીએ બહારથી, પણ આપણે દરેક વખતે આની અંદર દરેકે દરેક જેટલા બર્નલ હોય એ બર્નલને આપણે રોજ સાફ નથી કરતા હોતા. તો અહીંયા આગળ જોઈ શકાય છે કે આની નીચે આપણે દૂધ ઉભરાતું હોય અથવા તો કોઈ દાળ ઉભરાઈ હોય અથવા તો કંઈ ઉભરાયું ન હોય છતાં પણ આપણે અંદર પાણી પણ અંદર જામી જતું હોય છે. એના લીધે જે અંદર ગંદકી જમા થઈ જતી હોય છે. દેખાઈ રહ્યું છે કે અંદર થોડી ગંદકી જમા થઈ ગઈ છે. આને તમે આવી જ રીતે 5થી 6 મહિના સુધી જો ન ધોવો તો એની અંદર ગેસ જે છે એ પ્રોપર બહાર નથી નીકળતા. તો હવે અહીં આગળ આપણે આજે એક ટ્રીક જોઈ લઈએ. અહીંયા સૌથી પહેલાં બર્નલને કાઢી લેવાનું છે અને જે કોલગેટ આવે છે એને આપણે અહીં આગળ થોડીક એવી ચારેય બાજુ ફેલાવી દેવાની છે. આવી રીતે અડધી ચમચી મીઠું લઈ એને આપણે ચારેય બાજુ ધીરે ધીરે ભભરાવી દેવાનું છે. હવે એક ટૂથબ્રશની મદદથી આપણે આ બધાને ધીરે ધીરે બધી જ બાજુ ફેરવતા જઈ અને ટૂથપેસ્ટ અને મીઠું જે છે એ બધી બાજુ બરાબર લગાડી દેવાનું છે. હવે આ બધું આપણું બધી જ બાજુ એકદમ સરસથી લગાઈ જવું જોઈએ. આ બધું એક લગાઈ જાય પછી એક આવી રીતના ખાલી વાસણમાં આને આપણે રાખી દેવાનું છે. આ બધી જ બાજુ ફેલાઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આવી રીતે ખાલી વાસણમાં એને રાખી દઈએ. હવે બીજી એક તપેલીમાં આપણે અહીંયા ગરમ પાણી થવા રાખી દીધું છે. આ પાણી આપણું એકદમ જ ઉકળી જાય એટલે પછી એમાં આપણે 1 ટેબલ સ્પૂન ખાવાનો સોડા એડ કરીશું. અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન ખાવાનો સોડા એડ કરી દઈએ, જે બેકિંગ સોડા હોય છે. હવે આ ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આ જે આપણું સોડાવાળું રેડી કરેલું પાણી છે એને આપણે ગરમ પાણીને આ વાસણમાં લઈ લઈએ. આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું વિનેગર એડ કરી દઈશું ગરમ પાણીમાં જ. આનાથી એકદમ જ એક રિએક્ટ થશે, એટલે કે વિનેગર અને સોડા, કોલગેટ, મીઠું મિક્સ થઈ અને એક રિએક્ટ કરશે અને આનાથી જ આપણા બર્નલ જે છે એ એકદમ જ અંદરથી એકદમ ક્લીન થઈ જશે અને જે પણ ગંદકી જમા થઈ છે એ એકદમ જ ક્લીન થઈ જશે. હવે આને 15 મિનિટ સુધી ઢાંકીને રાખીએ. 15 મિનિટ પછી જોઈ શકાય છે કે આ બધી ગંદકી જે છે, એટલે આપણું પાણી પણ થોડું કાળું થઈ ગયું છે. હવે આને આપણે સહેજ આપણું પાણી ઠંડુ થાય પછી એને આપણે આવી રીતે બ્રશથી બધી બાજુ એને આપણે ઘસી લઈએ. અહીં આગળ આપણે આગળ પાછળ આવી જ રીતે આને એકદમ સરસ બધી જ બાજુએ બ્રશની મદદથી આને ઘસી લઈએ અને આ બધું એકદમ સરસ થઈ જાય પછી એને આપણે સાદા પાણીથી એકદમ સરસથી વોશ કરી લઈશું. હવે આપણે સાદા પાણીથી વોશ કર્યા પછી આની અંદર જે કાણા હોય છે એને દીવાસળીના પાછળના ભાગેથી એક એક કાણાને આપણે આવી રીતે અંદર કરીશું એટલે એ થોડા થોડા જે ખુલી જશે. આવી જ રીતે આપણે બધું જ એકદમ સરસ ક્લીન કરી દઈશું. અમુક જ એવા કાણા હશે જેમાં અંદર મેલ જમા થયો હશે, બાકી તો આ બ્રશથી જ આ બધા જ કાણા જે છે એકદમ જ સરસ થઈ જશે. આવી જ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આને ફરી એકવાર ચોખ્ખા પાણીને આપણે ધોઈ લઈએ. ચોખ્ખા પાણીથી ધોઈ અને આને આપણે એકદમ સરસ લૂસી લીધી છે. દેખાઈ રહ્યું છે કે આપણું જે બર્નર જે છે એકદમ ક્લીન થઈ ગયું છે. જો તમે આ ટ્રીક એકવાર ચોક્કસથી યુઝ કરશો તો આની અંદરથી જે પ્રેશરથી એકદમ જ ગેસ વધારે આવશે અને આ પ્રેશરથી ગેસની ફ્લેમ જે છે એમાં વધારે હીટ આવશે અને એના લીધે આપણો ગેસ પણ ઓછો બળશે અને સાથે સાથે આપણું બધું ક્લિનિંગ પણ એકદમ સરસથી થઈ જશે. તો આ ટ્રીકને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા જેવા જ ફ્રેન્ડ સાથે એને શેર પણ કરજો.